જય ભીમ, જય ભારત. હમણાં ખૂબ મોટા પાયે એક સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ થયો છે કે ભાઈ, સમાજમાં અંદરો અંદર ટાટિયા ખેંચ ના કરો, જુદા જુદા સંગઠનો ના બનાવો. તો મારે આ તમામ બુદ્ધિજીવી, તમામ આગેવાનો, તમામ જે વિચારધારાના વાહકો છે એને કહેવું છે કે એક બહુ મોટું નેશનલ લેવલે, રાષ્ટ્રીય લેવલે આપણું સંગઠન છે, એ સંગઠન તમને નથી દેખાતું? જુદા જુદા સંગઠનો બનાવો છો, હાલો બનાવો તોય કાંઈ વાંધો નહીં, પણ તમારો જે છેલ્લો ગોલ છે એ ગોલ તમને યાદ રહેવો જોઈએ. ગોલમાં તમારે ક્યાં જવાનું છે? હવે જ્યારે રાષ્ટ્રીય લેવલે એક મોટું સંગઠન, એક આંદોલન કામ કરતું હોય, એ આંદોલનમાં આપણે રોડા નાખીએ, એ આંદોલનને તોડવાના પ્રયત્ન કરીએ તો ટાટિયા ખેંચ કરી કેને કહેવાય? આ એક વસ્તુ, એક વિચાર છે, એ સમજવા લાયક છે કે ટાટિયા ખેંચ કેને કરી કરે. અવડું મોટું એક જન આંદોલન આંદોલન છે જે આપણા મહાપુરુષોની દેન છે. રાષ્ટ્રીય લેવલે એક ફલક ઉપર, એક નેજા નીચે આપણે આવી શકીએ એમ છીએ, કોઈની ગુલામી કરી શકીએ એમ નથી. તો ઘટે છે ક્યાં? જ્યારે વિચારધારાની વાત હોય, મહાપુરુષોની વાત હોય, ત્યારે તમામને જણાવી દઉં કે વ્યક્તિ કરતાં વિચારધારા મહાન હોવી જોઈએ. કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપને જે તાકાતવાર સમાજની વાત કરી હતી, જે હાથીની વાત કરી હતી અને જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું નિશાન હાથી હતું, એ હાથી રાષ્ટ્રીય લેવલે હજી જીવિત છે. પરંતુ હવે તમે વિચારો કે જુદા જુદા સંગઠનોમાં, જુદા જુદા વાળાઓમાં કોઈ દુશ્મનોના પાગિયા થઈ અને આ એક સંગઠન છે એને તોડવાના કોણ પ્રયત્ન કરી રહ્યું છે? તો આજના યુવાનોને મારી એક અપીલ છે, એક દિલની લાગણી છે ને ચોખ્ખું છે, સ્પષ્ટ છે. કોઈને નિખિલ ગમતો હોય કે ના ગમતો હોય, જરૂરી નથી કે નિખિલ તમામને ગમે, પરંતુ આપણે ગમાડવાના છે હાથીને. આપણે જે કહીએ ને કે આપણું નેશનલ લેવલે, રાષ્ટ્રીય લેવલે એક મોટું સંગઠન છે, તો આપણે સિમ્બોલ જોવાનું હોય, વ્યક્તિ જોવાનું નથી. વ્યક્તિ તો આવે અને જાય, કોઈ આજીવન જીવિત નથી રહેવાનું. અને જ્યાં વિચારધારાને નુકસાની આવતી હોય, જ્યાં વિચારધારાને કોઈ એલફેલ બોલતું હોય અને વિચારધારાને તોડવાના પ્રયત્નો કરતા હોય, ત્યાં મારા તમારા જેવા કોઈ કાર્યકર્તા સાચી વાત કરતા હોય એને તમે ટાટિયા ખેત કયો છો, તો તમારે તમારા ગિરેવાનમાં ઝાંકી અને જોવું પડશે કે ખરેખર વાસ્તવિકતા શું છે અને વાસ્તવમાં ટાટિયા ખેત કોણ કરી રહ્યું છે, આ એક સમજવું પડશે. કારણ કે જે સંઘર્ષો વેઠી અને આપણા મહાપુરુષોએ જે આપને આ સ્વાભિમાન ભર્યું જીવન આપ્યું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના શબ્દ છે કે મારા આ કારવાને તમે આગળ લઈ ના જઈ શકો તો કાંઈ નહીં, પરંતુ એક દોરાવા પણ એને પાછળ ના ખેંચવા દેતા. તો વિચાર કરો, ભૂતકાળમાં માન્યવર કાંશીરામ સાહેબ સુધીના જે મહાપુરુષો છે, એ મહાપુરુષોએ આ આંદોલનને, આ કારવાને આગળ લઈ જવાનું કામ કર્યું છે. હવે ટાટિયા ખેંચ કોણ કરી રહ્યું છે એ ખરેખર નૈતિકતાથી કોઈ વ્યક્તિના અભાવ પ્રભાવ કે કોઈ, અને હા, એક ચોક્કસ વાત છે કે તમારા જે વ્યાજબી સવાલો હોય ને એ સવાલોનો જવાબ મળી શકે, પણ તમારી ઈર્ષા અને બળતરાના જવાબ ના હોય. મારો જવાબ એક જ છે કે રાષ્ટ્રીય લેવલે જે બહુજન આંદોલન, જે બહુજન મિશન સફળ થયું છે, જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના કારવાને પાછળ ખેંચવાના અથવા તો દુશ્મનોના ખોળે બેસી અને કોણ ખેંચવાના પ્રયત્નો કરી રહ્યા છે એ જાણવું જરૂરી છે. માટે એક થાવ નેક થાવ, અને જો આ ઇમારત પડી ગઈ તો કોઈની તાકાત નથી કે આ ઇમારતને ફરી ઊભી કરી શકીએ. દુશ્મન એના કાર્યમાં મસ્ત છે. દુશ્મન એનો જે ગોલ છે, જે બહુજન થિયરીને જે નેસ્તો નાબૂદ કરવી છે, એમાં એ સક્રિય છે. પરંતુ મારી એટલી ભલામણ છે, એટલી વિનંતી છે કે તમે વિચારો અને આપણે સૌ સાથે મળી અને આ કારવાને આગળ લઈ જઈએ. જય ભીમ, જય ભારત.